DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની શ્રી મહેદવીયા સ્કૂલ ખાતે શિક્ષક દિનની આજરોજ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ મહેદવિયા પ્રાથમિક, માધ્યમિક અને કુમાર કન્યા સ્કૂલ, ડભોઈ ખાતે શિક્ષક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ દિવસે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાર્થનામાં આદર્શ શિક્ષકોની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ગીત, નૃત્ય, કવિતા વગેરે રજૂ કર્યા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની કલાત્મક પ્રતિભાનું નિદર્શન અને આજના દિવસીય ઉદ્બોધન પણ કર્યું હતું. તેમજ આજના દિવસે બાળકો શિક્ષકની જવાબદારી પર હતા, જેમાં એક દિવસીય આચાર્ય અને બાળ શિક્ષકો પૂરા દિવસનો સમય સહસંચાલન અને વ્યવસ્થાપન કર્યું. આજના દિવસને આ રીતે યાદગાર બનાવવામાં આવ્યો. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકોને હસ્તકળા, કાર્ડ વગેરે બનાવીને ભેટ આપી હતી. આ ભેટમાં પણ વિદ્યાર્થીઓનો પ્રેમ અને આદર જણાઈ આવતો હતો. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓના આ પ્રયત્નોની પ્રશંસા કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યએ તમામ સ્ટાફ શિક્ષકોને શિક્ષક દિવસની શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે શિક્ષક એક એવું વ્યક્તિ છે કે જે વિદ્યાર્થીઓના જીવનમાં ઘણો મહત્વનો ભાગ ભજવે છે. એટલે જ કહેવાયું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, ઠીક વૈસે હી સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હોતા. આ કાર્યક્રમમાં સહભાગી થયેલા તમામ બાળ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખરા અર્થ સ્વરૂપે શિક્ષકોનો આભાર સાથે એક સાચા પ્રેરક અને માર્ગદર્શક ગણાવ્યા અને જીવનમાં એક શિક્ષક જ દરેક વ્યક્તિના ભણતર સાથે ગણતર કરી શકે તેવું સમજ્યા અને આજના આ પવિત્ર શિક્ષક દિવસની હર્ષોલ્લાસભર ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી.
5મી સપ્ટેમ્બર ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. સર્વપલ્લી રાધાકૃષ્ણને પોતાના જન્મદિનને શિક્ષક દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલું, ત્યારે આજ રોજ મહેદવીયા તાલીમી સોસાયટી સંચાલિત મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, ડભોઈ ખાતે ધોરણ 1થી 12ના તમામ વિભાગોમાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે.
તમામ વિભાગમાંથી બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ શિક્ષક બનીને પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે. ચાણક્યનું એક વાક્ય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પરંતુ એમાં એક વાક્ય ઉમેરવાનું મન થાય કે સાધારણ વ્યક્તિ કભી શિક્ષક નહીં હો શકતા. તમામ વિદ્યાર્થીઓએ આજે આ કામગીરી અદા કરીને આ વાક્યને ચરિતાર્થ કર્યું છે. આ તબક્કે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને મારા શિક્ષક મિત્રોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કઈ શાળામાં આ શિક્ષક દિન ઉજવાયો?
મહેદવીયા સાર્વજનિક હાઈસ્કૂલ, પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ.
સપ્ટેમ્બર છે. આજનો દિવસ અમારા લીધે બહુ જ ખૂબ છે. આજે અમે શિક્ષક બન્યા છે. મને બહુ જ આનંદ થાય છે. એટલા લીધે અમે 9 ડમાં ક્લાસ અભ્યાસ લેવા જાય છે અને વિષય અમારું વિજ્ઞાન છે.
શું નામ? શું નામ?
આસમી.
કયા ધોરણમાં અભ્યાસ કરતા હતા?
10 10 બ.
જોરથી.
5 સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. આજે અમે એક દિવસ માટે શિક્ષક બન્યા છે. અમને ભણાવવાની બહુ મજા આવી અને બહુ આનંદ આવ્યો. અમારો વિષય વિજ્ઞાન છે. અમે 9 ડમાં ભણાવીએ છીએ. અમારો ક્લાસ 10 બ છે.
શું નામ?
પઠાણ તસ્લીમ.
વર્ષ 11-12માં અમે અભ્યાસ કરતા હતા અને આજે 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણીના દિવસે અમે એક દિવસ માટે શિક્ષક બન્યા છે, તો અમને છોકરાઓને ભણાવવાનો અને શિક્ષક બનવાનો જે આનંદ મળ્યો છે એનાથી અમે ખૂબ ખૂબ ખુશ થયા છે અને આજનો દિવસ અમારી માટે ખૂબ ખૂબ આનંદ ભર્યો રહ્યો છે અને આગામી વર્ષમાં પણ અમે શિક્ષક બનવા ખૂબ સારી રીતે પ્રયત્ન કરીશું અને આ દિવસ અમારો ખૂબ સારો ગયો છે.